Hello, good morning everyone. ચલો, હવે આ નાનકડા સેશનની અંદર ખૂબ જ ઓછો સમય લઈશ, માનીને ચાલજો લગભગ પાંચ મિનિટની વાતો કરવાની છે, બરાબર? કારણ કે જ્યારથી એક સરસ મજાનો આપણે બેન્ચ લોન્ચ કર્યો છે શૂન્યમથી સર્જનમ, ત્યારથી લઈને અત્યાર સુધી મારી પાસે ઘણી બધી ક્વેરીઓ આવી છે, ઘણા બધા બાળકોના પ્રશ્ન આવ્યા છે. તો મેં વિચાર્યું કે એક કામ કરીએ, એ પ્રશ્ન પહેલાં તમારી સમક્ષ હું મૂકી દઉં ને એનો જવાબ પણ હું તમને વિડીયોના માધ્યમથી આપી દઉં તો તમારા બધા ડાઉટ્સ ક્લિયર થઈ જાય, બરાબર? તો હવે સીધા પોઈન્ટ ઉપર આવીએ છીએ. સૌથી પહેલાં તો અત્યારે આપણે જે ગણેશ મહોત્સવ નિમિત્તે એક સરસ મજાની તમારા માટે ઓફર લઈને આવ્યા છે, જે અંતર્ગત પહેલાં તો બાળકો મને પ્રશ્ન કરે છે કે સાહેબ આ બેચ છે કયો? તો હું એકદમ ક્લેરિફિકેશન આપું છું, આ એ જ શૂન્યમથી સર્જનમ બેચ છે જેની શરૂઆત આપણે લગભગ સાડા ત્રણ મહિના પહેલાં કરી હતી. એટલે એની અંદર જે કન્ટેન્ટ છે એ એઝ it is આની અંદર તમને મળશે, તો એ બાબતે તમે ચિંતા નહીં કરતા. ઘણાને એવું છે કે સાહેબ આની અંદર કંઈક બીજું તો નહીં આવે ને? ના, એ જ શૂન્યમથી સર્જનમ બેચ છે, બરાબર? એટલે પહેલી વસ્તુ તો તમારા મગજમાં ક્લિયર કરી નાખજો, જે આપણે ઓલરેડી સાડા ત્રણ મહિના પહેલાં બેચ લોન્ચ કરેલો, બસ એ જ શૂન્યમથી સર્જનમ બેચનો એઝ it is content તમને આની અંદર મળશે, બરાબર? પહેલું પહેલું ક્લેરિફિકેશન તમને મારે આપવું છે એ આ છે. પછી હવે વાત કરીએ કે સાહેબ આ કોર્સ મેં ચલો લઈ લીધો, મારે શરૂઆત ક્યાંથી કરવી? તો એની અંદર તમે જશો ને તો તમને બે ફોલ્ડર દેખાશે, એક ગણિત અને એક રિઝનિંગ. સૌથી પહેલાં જો બાળક એકદમ નવું છે, એકદમ પહેલેથી તૈયારી કરવા આવે છે, તો હું એમને સલાહ આપીશ કે બને તો તમે સૌથી પહેલાં ગણિતથી શરૂઆત કરજો, કારણ કે ગણિત થોડુંક લાંબુ છે, એક લેવલ ઉપર ગણિત સારું આવડશે ને તો રિઝનિંગ સોલ્વ કરવું તમારા માટે ખૂબ સરળ થઈ જશે. અને જે લોકો આખો દિવસ ફ્રી છે, જે ઈચ્છે છે કે સાહેબ જલ્દીમાં જલ્દી હું તૈયારી કરી લઉં, તો બને તો એ લોકો બે સેશન પણ રોજના જોઈ શકે. અને જે લોકો ઓલરેડી મારા યુટ્યુબ પર ફ્રી સેશનનો એડવાન્ટેજ લઈ ચૂક્યા છે, ગણિત સારું આવડે છે, તો એ લોકો પાસે એક બીજો ફાયદો એ પણ છે કે એપ્લિકેશનની અંદર તમારી પાસે ઓપ્શન છે, હે ને, સ્પીડનો ઓપ્શન છે. તો તમે ઈચ્છો તો વન પોઈન્ટ ફાઈવ એક્સ અથવા તો ટુ એક્સની સ્પીડ ઉપર ભગાવીને પણ જોઈને તમારા લેક્ચરને તમે જલ્દી કમ્પ્લીટ કરી શકશો, બરાબર? તો આ તમારું બીજું ક્લેરિફિકેશન હું આપવાનો પ્રયત્ન કરું છું. તો સૌથી પહેલાં શરૂઆત બને તો ગણિતથી કરજો. ઘણા કહે કે સાહેબ ગણિત રિઝનિંગ ભેગું કરાય, ચાલે, પણ પહેલાં હું તમને એટલું કહીશ કે ગણિતની અંદર સૌથી પહેલું જે ચેપ્ટર આપણે મૂકેલું છે ને સાદુરૂપ, એ પહેલાં સૌથી પહેલાં તમને આવડશે, પછી જ તમે રિઝનિંગની શરૂઆત કરજો. બાકી બંને જોડે કરશો તો મને વાંધો નથી, બરાબર? પહેલું વસ્તુ. બીજી વસ્તુ, ત્રીજી વસ્તુ છે કેટલું બાકી છે ને આ બેચ ક્યારે પૂરી થશે. લગભગ ગણિત ઓલમોસ્ટ પૂરું છે, ઓલમોસ્ટ પૂરું છે. રિઝનિંગ તો રિઝનિંગની અંદર લગભગ સત્તરથી અઢાર ટોપિક ચાલી ગયા છે અને લગભગ બારેકથી ચૌદ ટોપિક હજી બાકી છે. એ આવનારા પંદરથી વીસ, માનીને ચાલો એક કામ કરીએ, આ સપ્ટેમ્બર મહિનામાં રિઝનિંગ પૂરું કરવાની જવાબદારી મારી, એટલે આખો બેચ આ મહિનાના એન્ડમાં તમારો કમ્પ્લીટ થઈ જશે, બરાબર? તો એ બાબતે તમારે ચિંતા કરવાની જરૂર નથી.
આ તમારું ત્રીજું ક્લેરિફિકેશન. ચોથું, કઈ કઈ પરીક્ષામાં ચાલશે? તો પહેલાં તો તમને ખબર છે, ખાખી લવર્સ માટે પીએસઆઈ કોન્સ્ટેબલની તૈયારી કરે છે એમના માટે તો ડેફિનેટલી ચાલશે. પણ જોડે જોડે આ બેચની અંદર આપણે એક એવું પણ લેવલ બનાવવાનો પ્રયત્ન કર્યો છે બાળકો માટે કે જે લોકો કાલે ઉઠીને માની લો કે તમે જીપીએસસી ક્લાસ વન ટુ જેવી એક્ઝામ, ક્લાસ વન લઈ લો, ક્લાસ ટુ લઈ લો અથવા તો class three, super class three, જેને આપણે લોકો ડીવાયએસઓ કહીએ છીએ, એસટીઆઈ કહીએ છીએ, હે ને, તો એ બધી એક્ઝામની અંદર ચાલશે. પહેલી વસ્તુ. બીજી વસ્તુ, સેન્ટ્રલ ગવર્મેન્ટની જે ભરતીઓ છે એની અંદર સ્પેશિયલી વાત કરું તો એસએસસી. હવે એસએસસી સીજીએલ માટે જો જો લેવલ ઓછું પડશે, જે છે ને એકદમ ક્લિયર વાત કરું છું, મારે એમને કોર્સ વેચવાનો નથી, બરાબર? હા, એસએસસી સીજીએલ માટે થોડુંક લેવલ ઓછું પડે, એનું કારણ એસએસસી સીજીએલમાં એડવાન્સ મેથ્સનું ખૂબ સારું લેવલ આવે, તો એ આની અંદર તમને નહીં મળશે. પણ જો તમે લોકો એસએસસીની અંદર એમટીએસ અથવા તો સીએચએસએલ સમજજો, અથવા તો માનો કે એસએસસી જીડી જે ટૂંક સમયમાં આવવાની છે, તમને ખબર છે, એના માટે બિંદાસ ચાલશે, બિંદાસ ચાલશે, એમાં કંઈ ઘટવા નહીં દઈએ. અને હજી આમાં આના માટે કંઈ ઘટશે ને તો એ વસ્તુ હું હજી આની અંદર ઉમેરીશ, તો એ બાબતે ચિંતા નહીં કરતા, બરાબર? ત્રીજું ક્લેરિફિકેશન, બાળકો પૂછે સાહેબ હું રેલવેની તૈયારી કરું કેમનું રહે? તો રેલવે માટે એકદમ ક્લિયર કહી દઉં છું, ટૂંક સમયની અંદર તમને ખબર છે ગ્રુપ ડી અને એનટીપીસી આવશે, તો એની અંદર પણ આ આપણો કોર્સ છે બિંદાસ ચાલશે, કંઈ ઘટશે નહીં, કારણ કે તમને ખબર છે કે હવે રેલવેની એક્ઝામ પણ ગુજરાતીમાં લેવાની, બરાબર? તો રેલવેની અંદર ગ્રુપ ડી છે, એનટીપીસી છે, સમજો, અને બીજી એક રેલવેની અંદર પણ પોલીસમાં ભરતી આવે છે આરપીએફ, જેના ફોર્મ થોડા સમય પહેલા ભરાઈ ગયા, તો એની અંદર પણ બિંદાસ ચાલશે, બરાબર? તો આ કોર્સ આટલા બધા કોઈ પણ એક્ઝામિનેશન માટે કોમન છે, જેનાથી ફાયદો એ થશે કે કાલે ઉઠીને ચલો માનો આપણે પોલીસની તૈયારી કરીએ છીએ, બહુ સારી વાત છે, પણ તમને ખબર છે કે આપણી પાસે પ્લાન બી હોવો પણ જરૂરી છે જીવનમાં, કદાચ આ નહીં તો આ, તો આ રીતે જો તમે તૈયારી કરશો તો જીવનમાં આગળ જઈને બીજી કોઈ પણ એક્ઝામ આપવાની થશે ને તો મને પૂરો વિશ્વાસ છે કે આપણું બાળક ક્યાંય પાછળ ન પડે, બરાબર? તો આ આટલી વસ્તુ આની અંદર ચાલશે બિંદાસ, કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. હવે છે પેડ અને ફ્રીવાળા કોર્સમાં શું ફરક છે? જેની પરિસ્થિતિ બિલકુલ નથી એમના માટે આપણે આખો ગણિતનો કોર્સ પણ ફ્રી મૂકેલો છે, એની અંદર પણ ખૂબ સારું કન્ટેન્ટ છે, પણ એના કરતાં પણ એક અબો લેવલ કન્ટેન્ટ આની અંદર આપવાનો પ્રયત્ન કર્યો છે અને લગભગ પહેલાં કરતાં છે ને લગભગ ડબલ કન્ટેન્ટ છે, બરાબર? આટલો આની અંદર મોટો ફરક છે. સીધો હિસાબ છે, બાળકો પાસેથી પૈસા લઈને જો આપણે કામ કરવાનું થાય તો ડેફિનેટલી મારે આપવું જ પડે, બરાબર? એટલે ઘણો મોટો ફરક છે. હું એમ નથી કહેતો પેડ કોર્સનું, સોરી, જે ફ્રીમાં કોર્સ આપેલો છે એનું પણ ખૂબ જ સારું લેવલ છે અને એ ઘણા બધા બાળકો એની હેલ્પ લઈને પણ તમે માનશો નહીં સીસીઈમાં સિત્તેર પંચોતેરનો સ્કોર કરીને આવ્યા છે, હે ને? એટલે એ પણ ખૂબ સારો છે જેની પરિસ્થિતિ બિલકુલ નથી એમના માટે, બરાબર? અને કોઈ ઈચ્છે કે ના સાહેબ મારે પેડની અંદર આવવું છે, તો એની અંદર અમને આ બધું ફાયદો મળવાનો છે, બરાબર? જોજો, તો આટલો મોટો ફરક છે. બીજી વસ્તુ, હજી બાળકોના ઘણા મેસેજ આવે કે સાહેબ હજી ફીસ ઓછી કરો. હવે જો તમે જોવો છો સાડા ત્રણ મહિનાની અંદર મેં ક્યારેય એક પણ દિવસ કોઈ બાળકને મેસેજ નથી કર્યો કે કોર્સની ફી આજે આટલી આટલા ટકા ઓફર છે ને લઈ લો ને ના, બરાબર? હું બધું એમાં માનતો નથી, પણ હવે વિચાર્યું કે સડન એક્ઝામ આવી, તમને ખબર છે કે એક્ઝામ લગભગ બે મહિના વહેલી આવી ગઈ અને ઘણા બધા બાળકોના મેસેજ હતા કે સાહેબ તમે રિઝનિંગ કરાવો ફ્રીમાં, મેં કમિટમેન્ટ આપેલું છે, હું કરાવીશ. પણ હજી તમને ખબર છે મારો પેડ બેચ ચાલે છે, લગભગ સપ્ટેમ્બરમાં પૂરો થશે ને પછી ચાલુ થશે. એટલે ઘણા બધા બાળકોનું ને હું ન્યાય આપી શકું એ માટે મેં વિચાર્યું કે એક કામ કરીએ, જે ચાલે છે એની અંદર જ જો મેક્સિમમ બાળકો એડ થાય તો એમણે મારા રિઝનિંગની રાહ ન જોવી પડે એ વિચારીને મેં તમારા માટે ખૂબ જ મિનિમમ મારાથી બનતો બધો જ પ્રયત્ન કરી નાખ્યો છે, બરાબર? તો આટલી હવે તમારી ભાવનાઓને સમજી શકો છો, કારણ કે મારે પણ આગળ થોડુંક ચલાવવાનું છે અને કાલે આગળ જઈને મારે તમારા પાછળ હજી કંઈક કરવું પડે ને તો મારે મને એમ વિચાર ન આવવો જોઈએ કે હું આવું નહીં કરીશ, મારી પાસે આ નથી, બરાબર? આપણે તમને દિલ ખોલીને હજી આની અંદર ઘણી બધી સરપ્રાઈઝો આપવાની છે, બધું મળશે ધીરે ધીરે, બરાબર? તો એ બાબતે તમે ચિંતા નહીં કરતા. તો ફીસ હજી ઓછી કરો એને મેં ક્લેરિફિકેશન આપી દીધું. બુક લેવાની જરૂર કોઈ બુક લેવાની જરૂર નથી, આપણા કોર્સની અંદર કોઈ બુક લેવાની જરૂર નથી, સાંભળી લેજો ખાસ. અને સાડા સાતસો રૂપિયામાં આખું ગણિત અને રિઝનિંગ જો તમને અહીંયા ભણવા મળે, આજે માર્કેટમાં કોઈ સારા પબ્લિકેશનની બુક લેશો ને ગણિત અને રિઝનિંગની આઠસોથી હજાર રૂપિયાની તો બુક જ આવશે, આમાં લેવાની નથી. એટલે હું તો માનું છું બુક કરતાં પણ ઓછી પ્રાઇસમાં તમને અહીંયા ભણવાય મળે છે અને મટીરિયલ મળે છે. બીજું શું જોઈએ તમારે, બરાબર? તો મારા કોર્સની અંદર તમારે કોઈ બુક લેવાની જરૂર નથી. હું જેટલું કન્ટેન્ટ જેટલું મટીરિયલ આપું ને એટલાને તમારે ટ્રાય કરવાની. હવે જો તમારા માટે એડવાન્ટેજ હું તમને સમજાવું છું, તમને આની અંદર કેવું મળવાનું છે સમજો. એક સેમ્પલ કોપી બતાવી દઉં છું, આ બાજુ ધ્યાન આપજો, હે ને, કેવું કન્ટેન્ટ મળશે. હવે ધારો કે આપણી પાસે દરેક ચેપ્ટરની પીડીએફ છે. ધારો કે આ સંભાવના ચેપ્ટર છે, અત્યારે રિસેન્ટલી મેં બાળકોને ભણાવ્યું છે, સમજો આ સંભાવના ચેપ્ટર છે. આવી તમને દરેક ચેપ્ટરની પીડીએફ મળશે, જોજો સમજજો. અને પીડીએફ પણ બનાવવામાં એટલો બધો પ્રયત્ન કર્યો છે, તમે માનશો નહીં, દરેક પીડીએફની અંદર એટલા બધા પ્રશ્નો છે, પ્રેક્ટિસના પ્રશ્નો છે, મેં જે ક્લાસમાં કરાવેલા બધા પ્રશ્નોની પીડીએફ છે ને સૌથી મોટો ફાયદો વચ્ચે છે ને મેં સ્પેસ મૂકી છે, તો તમારે શું કરવાનું, સૌથી મોટો ફાયદો આનો લેવાનો છે. હવે છે ને પ્રશ્ન લખીને નોટ બનાવવાનો તમારી પાસે સમય નથી, તો તમારે શું કરવાનું, સૌથી પહેલાં કોઈ પણ ચેપ્ટર ચાલુ થાય એ પહેલાં એ ચેપ્ટરની પ્રિન્ટ કઢાઈ લેવાની. તમને પ્રિન્ટ કઢાવવાનો ઓપ્શન અંદર છે, તમે પીડીએફને સેવ કરીને માર્કેટમાં જઈને એની પ્રિન્ટ કઢાઈ લેજો.
પ્રિન્ટ કઢાવી વિડીયો ચાલુ કરવાનો, વિડીયો જોતો જવાનો, દાખલા જેમ જેમ હું ગણાવતો જાઉં, સમજાવતો જાઉં, એમ અહીંયા જે વચ્ચે સ્પેસ દેખાય ને એમાં તમારે લખતું જવાનું. નોટ બનાવવાની ઝંઝટનો હવે તમારી પાસે સમય નથી, એટલે એનું પણ મેં આમાં ધ્યાન રાખ્યું છે. નોટ તમારે બનાવવી હોય તો કોની બનાવવાની ખબર? ચેપ્ટરની શરૂઆતમાં હું જે ઇન્ટ્રોડક્શનમાં થોડુંક સમજાવું ને અડધો પોણો કલાક, એ બનાવવું હોય તો બનાવો, બાકી બીજી કોઈ નોટ આમાં બનાવવાની જરૂર નથી. અઢળક પ્રશ્ન છે, જો સંભાવનાના તમે પ્રશ્ન જોજો ખાલી, આ બધા સંભાવનાના બધામાં જગ્યા મૂકેલી છે અને કોઈ પેટર્ન મેં બાકી રાખવાનો પ્રયત્ન કર્યો. આ તમે જોશો આવા બધા જે પ્રશ્ન છે ને તમને જીસીઆરટીની બુકમાં મળશે, ધોરણ નવ અને દસ, એવા પ્રશ્ન પણ મેં આની અંદર લઈ લીધા છે, કારણ કે તમને ખબર જ છે આવા બધા જો કોષ્ટકવાળા પ્રશ્ન સંભાવનાની અંદર બધા જીસીઆરટીના પ્રશ્નો છે, તો જીસીઈઆરટી પણ આની અંદર આપણે કવર કરેલું છે, બરાબર. હવે તો તમે જોશો ને તો આગળ લગભગ એંસી જેટલા પ્રશ્ન ગયા, સેવન્ટી નાઇન. એ સેવન્ટી નાઇન પ્રશ્ન મેં ક્લાસમાં સોલ્વ કરાવેલા છે લેક્ચરની અંદર. બાકી પ્રેક્ટિસ માટે તો પ્રેક્ટિસ માટે એના પછીના પ્રશ્નો ચાલુ થઈને બધા પ્રેક્ટિસ માટેના જોજો, એંસી નંબરથી ચાલુ થઈ છે, ક્યાં સુધી જોજો આ બધા પ્રેક્ટિસના પ્રશ્ન, બરાબર, બધા પ્રેક્ટિસ ક્યાં સુધી એકસો ને છપ્પન, એંસી કરાવ્યા ને એંસી જેટલા લગભગ તમને મેં સોલ્વ કરવા માટે પ્રેક્ટિસ માટે આપી દીધા. એકસો ને છપ્પન પ્રશ્ન આજે માર્કેટની કોઈ પણ બુક લેવા જશો ને ત્યાં આ પર્ટિક્યુલર એક ચેપ્ટરમાં એકસો છપ્પન ક્વેશ્ચન હું નથી માનતો કે ક્યાંય હશે, આવું બધા ચેપ્ટરમાં તમને મળશે, બરાબર. અને તમારે આ જ રીતે જો જો શરૂઆત કરવાની છે, સાંભળી લેજો. કોઈ પણ બાળક હવે ખોટી બુક બનાવીને ખોટી ખોટો છે ને પેલું કહેવાય ને બળ કરવાની જરૂર નથી. આ સમય છે થોડો સ્માર્ટ વર્ક કરવાનું છે તમારે, બરાબર. તો એ બાબતે મેં તમને ક્લેરિફિકેશન આપી દીધું કે તમારે શું બુક લેવાની જરૂર છે, કોઈ વસ્તુની જરૂર નથી આપણા માટે. પ્રેક્ટિસ માટે કેટલું મટીરિયલ મળશે એ તમને મેં અત્યારે સમજાવી દીધું. આવું દરેક ચેપ્ટરની તમને પીડીએફ મળશે, તમે એને ડાઉનલોડ કરીને એની પ્રિન્ટ કઢાવી શકશો બિંદાસ, બરાબર. હવે લાસ્ટની અંદર એક હજી પ્રશ્ન છે, બાળકો મને પૂછતા હતા કે સાહેબ આની અંદર મોક ટેસ્ટ આવશે? આની અંદર મોક ટેસ્ટ પણ આવશે. મેં બેચ લોન્ચ કરેલું ત્યારે કમિટમેન્ટ આપેલું, હું દસ મોક ટેસ્ટ તમને આની અંદર આપવાનો છું, તો એ ચિંતા ના કરતા. સપ્ટેમ્બરમાં એક વખત સિલેબસ પતે પછી મારે એ જ કામ કરવાનું છે, બરાબર. તો આની અંદર મોક ટેસ્ટથી લઈને બધું જ આવી જશે, તો એ બાબતે તમારે અત્યારે ચિંતા કરવાની જરૂર નથી. અને લાસ્ટમાં બાળકો પ્રશ્ન કરે છે હજી સાહેબ રેકોર્ડેડ કે live? Pure recorded. Live live હું લોન્ચ કરવાનો છું ટૂંક સમયની અંદર, પણ હું રિકમેન્ડ નહીં કરીશ તમને, કારણ સમય ખૂબ ઓછો છે. લાઈવ બેચમાં જશો તો એક જ પ્રશ્ન આવશે, હું ચાલુ કરું છું છતાં હું ના પાડું છું, હે ને, ટૂંક સમયમાં લોન્ચ થશે લાઈવ બેચ પણ, પણ એમાં હું ના એટલે પાડું છું એનું કારણ એક્ઝામ બહુ નજીક છે. લાઈવમાં થાય કેવું, રોજનું એક લેક્ચર લેવાય, તમે ભગાવીને જોઈ નહીં શકો. રેકોર્ડેડમાં ફાયદો, ફ્રી છો તો દિવસના બે વિડીયો ત્રણ વિડીયો જોઈ શકો, one point five X two એક્સની સ્પીડે ભગાવીને જોઈ શકો. એટલે તમે જે સિલેબસ ઈચ્છો છો ને ચાર મહિનામાં પૂરો થાય, એ જો કદાચ તમારી અંદર હોય તો તમે એને કદાચ બે મહિનાની અંદર પણ કમ્પ્લીટ કરી શકો. તો રેકોર્ડેડનો રાઇટ now તમારા માટે આ સૌથી મોટો ફાયદો છે, બરાબર. અને આ બધું એપ્લિકેશનની અંદર હોય ને તો જ મેળ પડે.
બરાબર? તો આ બાબતે મારે ક્લેરિફિકેશન આપવાનું હતું. તો I hope લગભગ તમારા પ્રશ્ન બધા જ મેં આની અંદર લઈ લેવાનો પ્રયત્ન કર્યો છે. ઓકે, અને આ લાસ્ટ છેલ્લા તમારા માટે હજી બે દિવસ છે. જે પણ બાળકો જોડાવા માંગે છે એક વખત એને જાણ કરજો, બરાબર? પછી એઝ it is તમારો જે શૂન્યમથી સર્જનમ બેચ છે એઝ it is જ ચાલશે. ઓકે, તો છેલ્લા બે દિવસ માટે તમારા માટે સારામાં સારો મેં પ્રયત્ન કર્યો છે, બરાબર? તો તમારા બધાનો આભાર. Thank you so much. Have a nice day. Bye.